અત્યારે હાલ સોશિયલ મીડિયા ખોલતાની સાથે જ ચારે બાજુ ગરબા અને ગરબાના આયોજનના હોર્ડિંગ્સ દેખાય છે, તેની સ્ટોરીઝ દેખાય છે અથવા ગરબા ક્લાસની અંદર તૈયારી કરી રહેલા ખેલૈયાઓ દેખાય છે. લોકો નવરાત્રિની ખરીદીમાં પણ લાગી ગયા છે, પરંતુ ગરબા રસિકો માટે ધ્રુજાવી નાખે તેવા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ગુજરાતના કેટલાક શહેરોમાં નવરાત્રી દરમિયાન વરસાદની સંભાવના છે. તારીખ વીસ સપ્ટેમ્બરથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા સર્જાઈ રહી છે તેવું આઈએમડી એટલે કે મોસમ વિભાગનું કહેવું છે. હવે મોસમ વિભાગ જણાવે ત્યાં સુધી તો વાંધો નથી, પરંતુ જેના નામ માત્રથી ગુજરાતમાં ખેલૈયાઓની ચિંતા વધી જાય અને ધ્રુજારી વસૂટી જાય તેવા અંબાલાલ પટેલની પણ આગાહી છે કે નવરાત્રી દરમિયાન વરસાદ વરસી શકે છે. અમદાવાદ અને વડોદરામાં મોટી સંખ્યામાં કોમર્શિયલ ગરબાનું આયોજન થાય છે અને મોંઘા દાટ પાસનું વેચાણ પણ થાય છે અને થઈ પણ ગયું છે. અત્યારે હાલ તમને જે ફોટો દેખાઈ રહ્યો છે તે ફોટોમાં જે પીળો ભાગ છે ત્યાં ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ તારીખે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. અંબાલાલ કાકાના જણાવ્યા અનુસાર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પચીસ સપ્ટેમ્બર આસપાસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. હવે આપણે ઈચ્છીએ કે વરસાદ ન વરસે, ખેલૈયાઓની મજા ન બગડે, પરંતુ અંબાલાલ કાકા કે સામને કોઈ બોલ શકતા હે ક્યા? તમારી કેવી તૈયારી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રોને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી શેર કરજો અને જોતા રહો Svaman.